Shri Chandrasinhji Bhadwa study circle એ 1964-65થી ક્ષત્રિય સમાજના શિક્ષણ ક્ષેત્રે કામ કરતી સંસ્થા છે. આવનારી સદી એ જ્ઞાનની સદી છે એવું જાણનારા અમારા જે પૂર્વજો હતા એમણે 50 વર્ષ પહેલાં સંસ્થાની શૈક્ષણિક હેતુ માટે સ્થાપના કરી હતી. સમગ્ર સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતની સૌથી જૂનામાં જૂની આ ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ સંસ્થા છે. આજે સંસ્થાને 50 વર્ષ પૂરા થાય છે ત્યારે 50મા વર્ષના પ્રથમ કાર્યક્રમ આ વિદ્યા સત્કાર સમારંભની અંદર 355થી ઉપર વિદ્યાર્થીઓનું સન્માન કરી રહ્યા છીએ, જેમણે કેજીપીજીથી લઈ અને ઠેઠ હાયર એજ્યુકેશન સુધી જેમણે સીધી શૈક્ષણિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે એવા દરેક સન્માનાર્થીઓને રોકડ પુરસ્કાર, મોમેન્ટો અને સર્ટિફિકેટ આપી એમનું સન્માન થઈ રહ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર પ્રથમ વખત સૌરાષ્ટ્રની અંદર જો રાજા ભૈયા પધાર્યા છે ત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનો, માતાઓ, બહેનોમાં ખૂબ અનેરો ઉત્સાહ છે. સાથે મૈસૂર મહારાજા સાહેબ પણ આ સન્માનાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે પધાર્યા છે. સમાજના સૌ ધારાસભ્ય માનનીય પૂર્વ મંત્રી શ્રી હકુભા જાડેજા, પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી કચ્છ, માનનીય વિરેન્દ્રસિંહજી જાડેજા સાહેબ કચ્છ સહિત મહાનુભાવો આજના કાર્યક્રમની અંદર મહેમાન તરીકે ઉપસ્થિત રહી અને આ વિદ્યાના સિલવંતા સન્માનને વિદ્યાર્થીઓને સન્માની રહ્યા છે. આવનારા વર્ષની અંદર અનેકવિધ આયોજનો સંસ્થાએ કર્યા છે. એમાં વક્તૃત્વ સ્પર્ધા હોય, આરોગ્યના કેમ્પ હોય, ઇન્ડોર આઉટડોર જે ગેમ રમાવાની છે, આખા વર્ષ દરમિયાન એ કાર્યક્રમો ચાલવાના છે. ત્યારે શ્રી ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલના આ ગોલ્ડન જ્યુબિલી વર્ષને અમે ખૂબ સારી રીતે સંપન્ન થાય એવો પ્રથમ કાર્યક્રમ અમારો ખૂબ જ સક્સેસ રીતે આજ જઈ રહ્યો છે. આ કાર્યક્રમની અંદર અત્યારે અમે આપ જુઓ તો જે અમારો હોલ છે એ આખો ખીચોખીચ ભરેલો છે. એ સિવાય અમે લોબીમાં નીચેનો સેમી થિયેટર છે એમાં પણ સ્ક્રીનની વ્યવસ્થા કરી છે. આ સાથે પ્રોગ્રામ અમારો લાઈવ કરેલો છે. અત્યારે ઓછામાં ઓછા સમગ્ર ગુજરાતની અંદર ઓછામાં ઓછા 25થી 30 હજાર લોકો આ પ્રોગ્રામને લાઈવ જોઈ રહ્યા છે. આવનારા દિવસોની અંદર ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલનું લક્ષ્યાંક એ છે કે વિદ્યાર્થીઓ વધુમાં વધુ શૈક્ષણિક કારકિર્દી પ્રાપ્ત કરે, જીપીએસસી, યુપીએસસી અને ગવર્મેન્ટ સર્વિસની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ આ સમાજના જોડાય, સમાજની સાથે સાથે આ રાષ્ટ્રની સેવામાં પણ તેઓ જોડાય, એ સાથે સાથે વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રે પણ તેઓ પોતાના શક્તિનું, સ્કિલનું પ્રદાન કરે, એ રીતે આ કાર્યક્રમનું આયોજન છે. સાથે સાથે અમારા જે અધિકારીઓ છે, રાષ્ટ્રપતિ ચંદ્રક વિજેતા, એવા અધિકારીઓનું પણ અમે સન્માન કરી રહ્યા છીએ, જેનાથી આવનારા દિવસોની અંદર સમાજના અન્ય આગેવાનો હોય, અન્ય સરકારી કર્મચારીઓ હોય, એમને પણ પ્રોત્સાહન મળે.
દેવેન્દ્રસિંહ જાડેજા, ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલના મહામંત્રી તરીકે હું અત્યારે કાર્યરત છું. ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ એ સૌરાષ્ટ્રની સૌથી જૂની સંસ્થા છે. આજે આ વર્ષ એમનું 50મું વર્ષ છે અને આજથી આ શૈક્ષણિક સંસ્થા છે. ગુજરાતની અંદર સૌથી વધુ પ્રોત્સાહિત કરનારી ક્ષત્રિય સમાજની અંદર જે સંસ્થા હોય તો એ ચંદ્રસિંહજી ભાડવા સ્ટડી સર્કલ છે. અને એના આજના આ શુભ પ્રસંગે રાજા ભૈયા અને મહેશ્વર બાપુ ખુદ પધારેલા છે અને સંસ્થાના પ્રમુખ શ્રી માંધાતાસિંહજી ઠાકોર સાહેબ રાજકોટ એ પણ સંસ્થાના પ્રમુખ છે. જે વિદ્યાર્થીઓને ટોપ રેન્કર છે સૌરાષ્ટ્રની અંદર, સૌરાષ્ટ્ર કચ્છની અંદર, એ લોકોને આજે અમે સન્માનિત કરશું અને જે 370 વિદ્યાર્થી અને બહેનોનું આજે અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ. અમે સૌથી મોટી વાત છે કે અમે પણ સુપર 30ની એક વ્યવસ્થા છે કે જેની અંદર જીપીએસસી, યુપીએસસીની તૈયારી કરનાર વિદ્યાર્થીઓ છે અને જે એમાં પાસ થયેલ છે અને ઉત્તીર્ણ થયેલા છે અને રાષ્ટ્રપતિ ચંદ્રક જેમને મેળવેલા છે એ લોકોનું પણ આજે અમે સન્માન કરવા જઈ રહ્યા છીએ.